શ્રાવણના ત્રીજા સોમવારે જે ઘરમાં બનશે આ એક શાક, તેનું ઘર ધન દોલતથી ભરાઈ જશે. હર હર મહાદેવ. મિત્રો, શ્રાવણ માસના ત્રીજા સોમવારે પૂજા કરો કે ન કરો, વ્રત રાખો કે ન રાખો, પરંતુ શ્રાવણ માસના સૌથી મોટા દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો, જેથી તમારું ભાગ્ય તરત જ બદલાઈ જશે. શ્રાવણ માસના આ સોમવારના મહત્વ અને મહિમાની વાત કરીએ તો જો કોઈ વ્યક્તિ શ્રાવણના તમામ સોમવારના વ્રત ન કરી શકે તો તે ફક્ત આ એક સોમવારનું વ્રત કરીને શ્રાવણના બધા સોમવારના વ્રત સમાન પુણ્ય અને ફળ પ્રાપ્ત કરી શકે છે. આ ત્રીજા શ્રાવણીયા સોમવારનું વ્રત રાખવાનું વિશેષ મહત્વ છે, પરંતુ જે લોકો આરોગ્યના કારણોસર કે અન્ય કોઈ કારણોસર આ સોમવારનું વ્રત ન રાખી શકે તેમણે આ દિવસે આ એક અવસ્થા વસ્તુ જરૂર ખાવી જોઈએ. શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભગવાન ભોળાનાથને આ એક વસ્તુ ભોગમાં અર્પણ કરીને પ્રસાદના રૂપમાં ખાઈ લેવાથી જીવનની તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થઈ જશે. ધન દોલત, સુખ, સંપત્તિ, ઐશ્વર્યથી હંમેશા પરિપૂર્ણ રહેશો. જેમ આપણે બધા જાણીએ છીએ, શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે અને 11 તારીખે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે. આવા સમયે સમગ્ર વિશ્વના શિવ ભક્તો ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરીને પોતાના જીવનમાં તેમની વિશેષ કૃપા અને આશીર્વાદ મેળવવા માટે ઉત્સુક. આવી સ્થિતિમાં શ્રાવણના ત્રીજા સોમવારે ભગવાન ભોળાનાથના ભક્તો તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે વ્રત ઉપવાસ રાખીને ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા અર્ચના કરે છે. કેટલાક લોકો દરેક શ્રાવણ સોમવારે આ વ્રત નિર્જળા રાખે છે, જ્યારે કેટલાક ફળાહાર કરે છે. અમુક લોકો માત્ર મીઠું છોડીને ભોજન ગ્રહણ કરે છે. પરંતુ આજના આ ખાસ વિડીયોમાં અમે તમને આ શ્રાવણના ત્રીજા સોમવારે એવી એક વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ શ્રાવણના ત્રીજા સોમવારે ખાઈ લીધી તો મારા પર વિશ્વાસ રાખો, તમે વ્રત રાખ્યું હોય કે ન રાખ્યું હોય, તમે પૂજા પાઠ કંઈ પણ ન કર્યું હોય તો પણ તમને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીનો એવો આશીર્વાદ પ્રાપ્ત થશે, જેના પછી તમારા જીવનમાંથી તમામ દોષ, તમામ મુસીબતો, તમામ મુશ્કેલીઓ હંમેશ માટે દૂર થઈ જશે અને ભગવાન ભોળાનાથની કૃપાથી તમારે જીવનમાં ફરી કોઈ પણ પ્રકારની મુસીબતોનો સામનો નહીં કરવો પડે. સાથે જ આજે અમે તમને એ પણ જણાવીશું, શાસ્ત્રો અનુસાર શ્રાવણના આ પવિત્ર મહિનામાં કઈ શાકભાજી અને કયું ફળ ભૂલથી પણ ન ખાવું જોઈએ. આ વાત 99% હિન્દુ ભાઈઓ અને બહેનોને ખબર નથી. મોટા ભાગના લોકો માત્ર એટલું જ જાણે છે, શ્રાવણમાં આપણે માંસ, મદદીરા, ઈંડા ન ખાવા જોઈએ.
પરંતુ અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનું સેવન કરવાથી તમારું આખું ઘર અને પરિવાર બરબાદ થઈ શકે છે. શિવ મહાપુરાણમાં સ્પષ્ટ રીતે વર્ણન કરવામાં આવ્યું છે, જે પણ સ્ત્રી કે પુરુષ શ્રાવણના દિવસોમાં, ખાસ કરીને શ્રાવણના આ સોમવારે આ વસ્તુઓ ગ્રહણ કરે છે, તેમને ભગવાન શિવ અને માતા પાર્વતીજીના પ્રકોપનો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ. આથી તમને વિનંતી છે, આજના મહત્વપૂર્ણ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જોવાનું ચૂકશો નહીં, કારણ કે જો આ વિડીયો દરમિયાન કોઈ ઉપાય કે વિધિ તમે નહીં સાંભળો તો એવું બની શકે છે તમે ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા પ્રાપ્ત કરવાથી વંચિત રહી જાવ, જેનાથી તમને આ જીવનમાં નુકસાન થઈ શકે. આથી વિડીયોને સંપૂર્ણ જોવાનું ચૂકશો નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. શ્રાવણ સોમવારના મહત્વ અને મહિમા વિશે વાત કરીએ તો પદ્મપુરાણ, શિવપુરાણ અને ભવિષ્ય પુરાણ અનુસાર આ શુભ દિવસ છે, જે દિવસે વ્રત રાખીને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજીની પૂજા અર્ચના કરવાથી વ્યક્તિને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ મળે છે અને આવા લોકો જીવનમાં હંમેશા સુખ ભોગવે છે એવી પણ માન્યતા છે. આ વ્રત કરવાથી પ્રાપ્ત થતા પુણ્યના પ્રભાવથી વ્યક્તિને જીવનમાં કરેલા તમામ પાપોથી મુક્તિ મળે છે અને દરિદ્રતા દૂર થાય છે. સાથે જ જીવનમાં આવતી અડચણો દૂર થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. આથી ભલે તમે સ્ત્રીઓ કે પુરુષ, તમને આ વ્રતની જાણકારી હોવી જ જોઈએ. સાથે જ આગળ અમે તમને જણાવીશું આ શ્રાવણના સોમવારે તમારે ભગવાનને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ, જેથી આજીવન તમને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજીની વિશેષ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. શ્રાવણનો ત્રીજો સોમવાર 11 તારીખે છે, એટલે કે હવે ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારી પાસે માત્ર 2 સોમવાર બાકી છે. આથી આ શ્રાવણીયા સોમવારનું મહત્વ ઘણું વધી જાય છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓથી વ્યક્તિને હંમેશ માટે છુટકારો મળી જાય છે. જે લોકો આ દિવસે વ્રત રાખીને ભગવાનની પૂજા કરે છે તેઓએ પણ આ ખાસ ચમત્કારી વસ્તુનો ભોગ ભગવાનને જરૂર લગાવવો જોઈએ અને બીજા દિવસે એટલે કે મંગળવારે તમે પારણું કર્યા પછી આ વસ્તુ પ્રસાદ તરીકે સેવન કરી શકો છો. સાથે જ અમે તમને તમારા રસોડામાં રોજબરોજના ઉપયોગમાં લેવાતી શાસ્ત્રોમાં નિષિદ્ધ કેટલીક વસ્તુઓ વિશે પણ જણાવીશું, જેને તમે આ દિવસે ભૂલથી પણ ખાવું તો દૂર, સ્પર્શ પણ કરી લ્યો તો તમને શ્રાવણના સોમવારે માંસ ખાવા જેટલું પાપ લાગી શકે છે.
આથી તમારા માટે અને તમારા આખા પરિવારના ઉજ્જવળ ભવિષ્ય માટે આ વિડિયોને અંત સુધી સંપૂર્ણ જોવાનું ચૂકશો નહીં. સાથે જ કેટલાક એવા કાર્યો વિશે પણ જણાવીશું, જો તમે ભૂલથી પણ શ્રાવણના આખા મહિનામાં ખાસ કરીને સોમવારના દિવસે કરી લ્યો તો તમારે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના ભયંકર ક્રોધનો સામનો કરવો પડી શકે છે. સૌપ્રથમ જો આપણે આ શ્રાવણિયા સોમવારના મહત્વ વિશે વાત કરીએ તો આ શ્રાવણિયા સોમવારનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધાભાવથી આ વ્રત કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને જેમના જીવનમાં વર્ષોથી કોઈ દોષ ચાલી રહ્યો હોય, ને સંતાનતા હોય કે પછી નોકરીમાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, જેની અસરથી જો તમે તમારા જીવનમાં લાખ પ્રયત્નો છતાં સફળતા હાંસલ ન કરી શકતા હો, તો આ શ્રાવણ સોમવારના દિવસે વ્રત રાખીને માત્ર આ એક વસ્તુના સેવનથી જ તમારા જીવનમાંથી આ બધા દોષ હંમેશ માટે સમાપ્ત થઈ જશે અને તમે તમારા જીવનમાં ઊંચાઈઓને સ્પર્શ કરશો. આપણા સનાતન ધર્મમાં દરેક મહિનાનું પોતાનું અલગ મહત્વ હોય છે. જેમ જેઠનો મહિનો ભગવાન સૂર્યનો, ચૈત્રનો મહિનો માતા દુર્ગાનો, તેવી જ રીતે શ્રાવણનો મહિનો ભગવાન શિવ અને માતા પાર્વતીજીને સમર્પિત હોય છે. તેમાં પણ જો દિવસ સોમવારનો હોય તો તેનાથી સારી વાત બીજી કઈ હોઈ શકે નહીં, કારણ કે શાસ્ત્રોમાં આપેલી માહિતી અનુસાર જે મનુષ્ય પોતાના જીવનકાળમાં એક વખત પણ શ્રાવણ સોમવારના દિવસે આ ખાસ વસ્તુનું સેવન કરી લે છે, તેને ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા આજીવન પ્રાપ્ત થાય છે. કારણ કે શ્રાવણનો સોમવાર ભગવાન શિવ અને માતા પાર્વતીને અત્યંત પ્રિય છે. આ ઉપરાંત ઘણા દાયકાઓ બાદ આ શ્રાવણ સોમવારના દિવસે કેટલાક અગત્ય દુર્લભ ગ્રહ નક્ષત્રોના વિશિષ્ટ યોગ બનવા જઈ રહ્યા છે, જેમાં સાધ્યયોગ, બ્રહ્મયોગ અને શિવવાસ યોગનો સમાવેશ થાય છે. અને આ દુર્લભ ગ્રહ નક્ષત્રોની અસરથી આ શ્રાવણ સોમવારે માત્ર આ એક વસ્તુનું સેવન કરી લેવાથી વ્યક્તિનું ભાગ્ય ઉદય થવું નિશ્ચિત છે અને જીવનમાં સુખ, ઐશ્વર્ય અને સંતાન સાથે જોડાયેલી તમામ અડચણો દૂર થઈ જાય છે. વિડીયોમાં આગળ વધતા પહેલા એક વિનંતી છે, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે જાણીએ આ શ્રાવણ સોમવારે કઈ વસ્તુ છે જેનું સેવન કરવાથી તમને ન માત્ર સુખ સમૃદ્ધિ મળશે, પરંતુ તમારા પુત્ર સુખ, સંતાન સુખ, આરોગ્ય, સંકલ્પ સિદ્ધિ અને ધન લાભમાં વૃદ્ધિ થશે. આ શ્રાવણિયા સોમવારે સાબુદાણાની ખીરને ભગવાન શિવને અર્પણ કરીને પ્રસાદ તરીકે ખાવી જોઈએ. તે સાબુદાણા દૂધ અને ખાંડથી બને છે, જે ખાવામાં હળવી અને પોષણયુક્ત છે. આને ખાવાથી જીવનમાં ઊર્જા વધે છે, ધાર્મિક માન્યતા અનુસાર આ પ્રસાદથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, કારણ કે શિવજીના આશીર્વાદથી દરેક સમસ્યાઓ દૂર થાય છે. તેને અર્પણ કરવાથી મનની શુદ્ધિ થાય છે અને કુટુંબમાં એકતા વધે છે. વ્રત દરમિયાન આ ખીર ખાવાથી આરોગ્ય સારું રહે છે અને માનસિક તણાવ ઘટે છે. ભગવાન શિવની કૃપાથી વ્યવસાયમાં સફળતા મળે છે અને ધનની વૃદ્ધિ થાય છે. આમ આ પ્રસાદ જીવનને સુખમય બનાવે છે અને જાંબુને તમે ભગવાન ગણેશજીને જરૂર અર્પણ કરો. ગણેશ પુરાણમાં કહેવાયું છે, જાંબુનું ફળ ભગવાન ગણપતિને અત્યંત પ્રિય છે. તેનો ભોગ વિઘ્નોનો નાશ કરે છે અને શુભતા વધારે છે. આ ઉપરાંત શ્રાવણ સોમવારે ભગવાન શિવને પંચામૃત અર્પણ કરવું અત્યંત પવિત્ર અને શુભ કાર્ય છે. આ પંચામૃત દૂધ, દહીં, મધ, ઘી અને ખાંડના મિશ્રણથી તૈયાર થાય છે, જે પંચતત્વનું પ્રતીક છે. તેને પ્રસાદ તરીકે ખાવાથી શરીરને પોષણ મળે છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે, આના સેવનથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થાય છે. ભગવાન શિવના આશીર્વાદથી પાપોનો નાશ થાય છે. આને અભિષેકમાં વાપરીને ભક્તોને વહેંચવામાં આવે છે, જેનાથી આરોગ્ય સુધરે છે અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. આમ પંચામૃત ખાવાથી જીવનમાં સકારાત્મક ફેરફારો આવે છે અને ભગવાનની કૃપા વરસે છે. આ દિવસે સવારે ઉઠીને ભગવાન ગણેશજીને દુર્વા ઘાસ અર્પણ કરવાનું ભૂલશો નહીં. 21 દુર્વા લઈને અર્પણ કરો અને પછી તેને પ્રસાદ રૂપે ગ્રહણ કરો. આથી દરિદ્રતા અને ધનહાનિના દોષ સમાપ્ત થાય છે. હવે વાત કરીએ એવી વસ્તુઓની જેને શ્રાવણના આ પવિત્ર સોમવારે ફૂલથી પણ ન ખાવી જોઈએ. ડુંગળી, લસણ, માંસાહાર, ઈંડા, તામસિક ભોજન સંપૂર્ણપણે નિષિદ્ધ છે. શાસ્ત્રોમાં વર્ણન છે, ડુંગળી અને લસણ રાહુ કેતુના રક્તમાંથી ઉત્પન્ન થયા છે અને તેમાં અત્યંત તમોગુણ હોય છે. આ ભોજન ભક્તિના માર્ગમાં અડચણ બની રહે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, અશુદ્ધ અને તામસિક ભોજન ભગવાનની પૂજામાં નિષેધ છે. આથી આ દિવસે સાત્વિક ભોજન બનાવવો અને તે જ અર્પણ કરો. તમે ઈચ્છો તો શ્રાવણના આ ત્રીજા સોમવારે દૂધ ભગવાન શિવને અર્પણ કરીને પ્રસાદ તરીકે પીવું જોઈએ. આ પ્રસાદથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે, કારણ કે શિવજીના આશીર્વાદથી પાપોનો નાશ થાય છે. તેને અર્પણ કરવાથી મનની શુદ્ધિ થાય છે અને ભક્તિ વધે છે. અને જો તમારી પાસે કોઈ સામગ્રી ન હોય તો પણ ચિંતા ન કરો. તમે જે પણ સાત્વિક ભોજન પોતાના માટે બનાવો તેને શ્રદ્ધાથી ભગવાનને અર્પણ કરો. તમારો પ્રેમ, તમારી ભાવના અને તમારી શ્રદ્ધા જ તમારો સાચો ભોગ છે.
તો આ શ્રાવણ સોમવારે ભૂલથી પણ કોઈ અશુદ્ધતા કે ભૂલ ન કરો. આ દિવસ તમારા જીવનને ભાગ્યશાળી બનાવી શકે છે. આ ઉપરાંત રીંગણાનું સેવન પણ આ શ્રાવણના સોમવારે નિષિદ્ધ માનવામાં આવે છે. રીંગણામાં ખાસ પ્રકારની તાસીર હોય છે, જે શરીરમાં અપવિત્રતા લાવે છે. ઘણા વિસ્તારોમાં એવી માન્યતા છે, શ્રાવણમાં રીંગણા ખાવાથી વ્યક્તિના પુણ્ય નષ્ટ થઈ જાય છે અને ભગવાન શિવ નારાજ થાય છે. આથી સારું એ જ રહેશે, તમે આ સોમવારના દિવસે તમારા ઘરમાં રીંગણાનું શાક ન બનાવો. આગળની વસ્તુ છે ઉડદની દાળ, જે ખૂબ ભારે માનવામાં આવે છે, તે પણ આ દિવસે સંપૂર્ણપણે નિષિદ્ધ. આ ઉડદની દાળ પાચનતંત્ર પર ભાર મૂકે છે અને ઉપવાસ તેમજ સંયમના માર્ગ પર ચાલતા સાધકો માટે હાનિકારક સાબિત થાય છે. આ બધી બાબતો અમે તમને શાસ્ત્રો દ્વારા જ જણાવી રહ્યા છીએ, કોઈ પણ વાત મનગઢંત નથી કહેવામાં આવી. શ્રાવણના સોમવારના વ્રતમાં ખાસ ધ્યાન રાખવાની બાબત એ છે, જો તમે ઉપવાસ કરી રહ્યા હો તો ફક્ત સાત્વિક ફળાહારનું જ સેવન કરો, જેમાં સેંધા નમક, ફળો, સાબુદાણા, દૂધી, પપૈયું, દૂધ, દહીં વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બીજી એક વસ્તુ જેનો ત્યાગ કરવો મોટા ભાગના લોકો માટે લોખંડના ચણા ચાવવા જેવું હશે, તે છે ચા, કોફી અને કોલ્ડ ડ્રિંક્સ. આ બધું પણ વ્રત કે શ્રાવણના નિયમોને વિરુદ્ધ છે. આ પીણામાં ઉત્તેજક તત્વો હોય છે, જે વ્રતના ઉદ્દેશ્ય એટલે કે મનની સ્થિરતા અને ઇન્દ્રિય સંયમને ભંગ કરે છે. તેથી તેનો ત્યાગ કરીને પાણી, છાશ, દૂધ કે સત્તુ જેવા સાત્વિક પીણા લેવા જોઈએ. જો કે ચા કે કોફી છોડવી શક્ય ન હોય તો તમે તેનું સેવન ઘટાડી શકો છો, કારણ કે શ્રાવણ મહિનાનું ત્રીજો સોમવાર કોઈ સામાન્ય સોમવાર નથી, પરંતુ તે પોતાની સાથે શિવયોગ, વ્યતિપાત અને વરિયાનનો મહાસંયોગ પણ લઈને આવે છે. આ મહાયોગની અસર ત્યારે વધુ વધે છે જ્યારે કોઈ વ્યક્તિ શાસ્ત્રોમાં જણાવેલા ભોળાનાથ સાથે સંબંધિત ખાસ પરંતુ સરળ ઉપાયો શ્રદ્ધાથી કરે છે. આ ઉપાયો વ્યક્તિના જીવનની સંપૂર્ણ દિશા બદલી શકે છે. આ કોઈ સામાન્ય દિવસ નથી. આ શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર શિવ મહાપુરાણમાં પણ સ્પષ્ટ રીતે લખેલું છે. જો શ્રાવણના કોઈપણ સોમવારે શ્રદ્ધાથી વ્રત, પૂજા અને ઉપાયો કરવામાં આવે તો આખા વર્ષની ભક્તિના બરાબર ફળ મળે છે. શાસ્ત્રો કહે છે, શ્રાવણમાં કરવામાં આવેલું દરેક વ્રત, જપ, સ્નાન, દાન અને શિવલિંગનું પૂજન હજારો ગણું વધુ ફળદાય હોય છે. શ્રાવણનો ત્રીજો સોમવાર ભગવાન શિવની આરાધનાનો એક પવિત્ર અવસર છે. આ દિવસથી પૂજા, વ્રત, મંત્ર જાપ અને સંયમનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસ ભોળાનાથને પ્રસન્ન કરવાનો અવસર છે. આથી જો આ દિવસે કોઈ ભૂલ થઈ જાય તો આખા શ્રાવણની સાધના નિષ્ફળ થઈ શકે છે.
સૌથી પહેલી અને મુખ્ય વાત, આ દિવસે કોઈ પણ પ્રકારનો ક્રોધ ન કરો. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો પહેરીને જ ભગવાન શિવની આરાધના કરો. કોઈ પણ અપવિત્ર વસ્ત્રો જેવા કે ગંધા કપડાં, નાહ્યા વિના પૂજા કરવી કે આળસમાં સમય પસાર કરવો, આ બધું આ સોમવારની સાધનાને દૂષિત કરી શકે છે. ખાસ કરીને સ્ત્રીઓએ આ દિવસે રજસ્વલા અવસ્થામાં પૂજા ન કરવી અને શિવલિંગને સ્પર્શ ન કરવું, ફક્ત દૂરથી નમન કરવું અને મનમાં ઓમ નમઃ શિવાયનો જપ કરવો. શ્રાવણના આ સોમવારે શિવલિંગ પર હળદર, તુલસી, કેતકીના ફૂલો કે શંખથી જળ અર્પણ ન કરવું, આ બધું શિવ પૂજનમાં નિષેધ છે. તુલસી માતા વિષ્ણુ પ્રિય છે અને શિવ પૂજનમાં તેમને ચડાવવામાં નથી આવતા. તેવી જ રીતે હળદરનો ઉપયોગ ભગવાન શિવ પર નથી કરવામાં આવતો, તો કારણ કે તે સ્ત્રી તત્વનું પ્રતીક છે. આ દિવસે ફક્ત બેલપતર, ધતુરો, ગંગાજળ, કાચું દૂધ, ભાંગ, પંચામૃત, ચંદન અને સફેદ પુષ્પો ચડાવવા શ્રેષ્ઠ છે. બેલપતર ચડાવતી વખતે ધ્યાન રાખો, તેમાં 3 પત્રો જોડાયેલા હોય અને પત્રો તૂટેલા, ફાટેલા કે કાપેલા ન હોય. આવા બેલપતર ચડાવવાથી અશુભ ફળ મળે છે. આ ઉપરાંત શિવલિંગ પર જળ કે દૂધ ચડાવતી વખતે ધાતુનું હોવું જોઈએ, જેમ કે તાંબુ કે પિત્તળ. આ સોમવારે બ્રહ્મચર્યનું પાલન અનિવાર્ય ગણાય છે. જો પતિ પત્ની આ દિવસે કામ વાસનાના પ્રભાવમાં રહે તો શિવ કૃપા મળતી નથી. આ દિવસ સાધનાનો છે, સાંસારિક ભાગોથી દૂર રહીને આત્મશુદ્ધિ કરવાનો છે. શિવ મંત્રોનું જાપ કરો. ઓમ નમઃ શિવાય, ત્રંબકમ યજામહે જેવા મંત્રોનું શુદ્ધ અને સ્થિર મનથી જપ કરો. આ દિવસે 108 વખત જપ કે મહામૃત્યુંજય મંત્રની 21 માળાનો જપ વિશેષ ફળદાયી ગણાય છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં નમઃ શિવાય અને શ્રી શિવાય નમસ્તુભ્યમ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.